નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 29 તારીખ 11મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની મિત્રો ભારીની આવક વિશેની મરચાંની વાત કરીને તો આજે 2700 ભારીની આસપાસનો આવક જોવા મળી છે મિત્રો. એટલે દાડે દીએ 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 આવકમાં વધારો થતો જાય છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો તો ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ એક લાંબો ગાળો છે તે આખો આખો ભરાઈ ગયો છે ને મિત્રો. સામેના બ્લોકમાં પણ બે લાઈન થઈ ગઈ છે બીજી હજી આવક. તો ચાલો હરાજી પણ ચાલુ થઈ ગઈ, તો હરાજીમાં રૂબરૂ જઈને જાણી કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ.
સાહેબ, નંદન કરજો ચાર.
ભેગી है साहब।
હા, ભેગી.
1200 करो साहब।
1200, 1200, 1300, 1500, 1550, 1600, 1650, 1700, 1700, 1700 થયા, 50, 1750, 1800, 1800 થયા ભાઈ, બીજા થયા 50, 1850, 1900, હા, 1950, 2000, 2019 51માં ઓલા ભારત.
1500 करो साहब। 1600 करो साहब। 1700 करो साहब। एक बार और का।
1951 સાનિયા મરચું છે, 1951 રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે ને હવાવાળો માલ છે.
651, 700, લાવ 700. હાલો ભાઈ, હાલો, 651, 700. જો ભાઈ, 701, 601 રૂપિયામાં અંકિત. હા, ઉતરાવજો, ઉતરાવજો.
हाँ, बोलो साहब।
મારે મારે ઉતરાવ્યો ને ઉતરાવજો એમ કહું.
उतराना तो कहाँ दिक्कत आ रही है?
તમને કોઈ ના નથી પડતો. 2500, 2451.
लेख।
ભલે 2500. હાલો ભાઈ, હાલો. લે ભાઈ, 2451 રૂપિયામાં ભાઈ, 2451.
2451, 2451 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 2451 સુપર સાનિયા મરચું છે. 2451 રૂપિયા. માલમાં કાંઈ ઘટે એમ નથી. સુપર ક્વોલિટી, એકદમ કલર, એકદમ સૂકો માલ સાનિયા છે.
બે બે 50, 2100, 2051માં શાલીભદ્ર.
હા ભાઈ, એક લઈ લે એક.
હાલો, 501, 550, 451માં 500.
2051, 2051 રૂપિયાનો ભાવ થયો. તમે જોજો આ માલનો 2051 રૂપિયાનો ભાવ થયો. 2051.
હાલો હાલો, 1650, 1750, 1850, 1850, 1950, બે. હાલો ભાઈ, બોલો ભાઈ, 1950,
હાલો હાલો, છ ભારી છ.
2050, 2001 રૂપિયામાં શાલીભદ્ર, 2001માં.
2001 રૂપિયાનો ભાવ થયો. 2001 રૂપિયા સાનિયા મરચું છે. 2001 રૂપિયાનો ભાવ, 2001 રૂપિયાનો ભાવ થયો.
50, 2500, 2500, હા, 50, નાખો ભાઈ.
2501 રૂપિયાનો ભાવ થયો છે. 2501 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલનો 2501 રૂપિયામાં વેચાણું છે. આ માલ 2501 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું 2501 રૂપિયામાં વેચાણું. સુપર મરચું છે, સાનિયા કલરમાં માલ સારો. 2501 રૂપિયાનો ભાવ.
550. હાલો, 550. 600, 600 થયા, 600.
સારું છે.
હા, 600.
નાખોને નહીં આવે ભાઈ આ.
કોઈ નહીં નાખે. 500, 650, 601 માં લખજે ભાઈ જગદંબા, 601.
સાચી પર છે ભાઈ આમાં.
601 રૂપિયાનો ભાવ થયો. 601 રૂપિયાનો ભાવ થયો. 600 ને 601.